અહીં રાજકોટમાં તમે જુઓ, હવે વાંધો નથી, નહીં તો ભાડે મકાન ન દેતા, કારણ કે કબજો જમાવી દેતા. મેં પહેર્યો એવો. એક ભાઈ મકાન ભાડે ગોતવા માટે નીકળ્યા. અહીંયા તમે નીકળો ગમે ત્યાં જુઓ, સોસાયટીઓ આવે ત્યાં કોહા લખેલું હોય, ફલાણી સોસાયટી કોહા કોહા. મેં કીધું આ કોહા કોહા શું લખ્યું છે? મને કે કોકની ઓળખાણ હોય તો હા પાડે, નહીં તો છતાં પૈસે કોઈ ભાડે નથી દેતા. બોલો, તે મકાન ગોતવા એક ભાઈ નીકળ્યા, તો એક ભાઈનું મકાનનું એક રૂમ ખાલી. તો કે આ રૂમનું શું તમે ભાડું લ્યો છો? પાંચસો રૂપિયા. તે દરવાજો ખોલીને આમ અંદર ડોકું તાણ્યું ને તે ઉંદર ધબધબાટી બોલાવતા હતા. તો બોલ્યો કે આમાં તો ઉંદર નાચે છે. તે મકાન માલિક કે પાંચસો રૂપિયા ભાડામાં ઉંદર જ નાચે, ત્યાં હું હિરોઈન નાચે અહીં? હા.